નમસ્કાર મિત્રો, દુનિયાભરના સમાચારમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બાંગ્લાદેશની અનામતની આગની. એવું તો શું થયું હતું બાંગ્લાદેશમાં, ચલો જાણીએ. જુલાઈ મહિનાની શરૂઆતમાં બાંગ્લાદેશની સુપ્રીમ કોર્ટે સરકારી નોકરીમાં અનામત ફરીથી ચાલુ કર્યું હતું, જે 2018માં શેખ હસીનાની સરકારના અનામત રદ કરવાના કાયદા વિરુદ્ધ હતું. કોર્ટના આ નિવેદનથી વિદ્યાર્થીઓએ વિરોધ આંદોલન શરૂ કર્યું હતું. આ આંદોલન બાદ શેખ હસીનાએ પ્રદર્શનકારીઓને રજાકાર સંબોધી તેમના લીડર્સને મળવાની ના પાડી હતી. મધ્ય જુલાઈમાં આંદોલન ઉગ્ર બન્યું અને હિંસાના બનાવો બનવા લાગ્યા. સરકારે હિંસાને કાબૂમાં લેવા માટે police અને લશ્કરને પરિસ્થિતિ સંભાળવાનો આદેશ આપ્યો. યુનિવર્સિટીમાં થઈ રહેલું પ્રદર્શન અચાનક હિંસક બન્યું. police અને લશ્કરના જવાનોએ પ્રદર્શન કરતા ટોળા પર ફાયરિંગ અને લાઠીચાર્જ કર્યો, જેમાં લગભગ 100થી વધુ લોકોના મોત થયા અને 1000થી વધુ લોકોને જેલ ભેગા કર્યા. જુલાઈ મહિનાના અંતમાં સુપ્રીમ કોર્ટે ફરીથી અનામત ઘટાડવાનો આદેશ આપ્યો. આદેશ બાદ પ્રદર્શનકારીઓએ કર્ફ્યુ હટાવવાની, યુનિવર્સિટી ફરીથી ખોલવાની, એમના લીડર્સને જેલ મુક્ત કરવાની માંગ કરી હતી. સરકારે ના પાડતા આંદોલન ફરીથી ઉગ્ર બન્યું અને વડાપ્રધાનના રાજીનામાની ડિમાન્ડ કરી. 4 ઓગસ્ટના રોજ પ્રદર્શનકારી સેન્ટ્રલ ઢાકા સ્ક્વેર પર રાજીનામાની ઉગ્ર રજૂઆત કરી હતી. પરિસ્થિતિ કાબૂમાં ન આવતા શેખ હસીનાએ 5 ઓગસ્ટના રોજ વડાપ્રધાન પદેથી રાજીનામું આપી દીધું. રાજીનામા બાદ shiekh hasina દેશ છોડી ભારત આવવા રવાના થઈ હતી. આ ન્યૂઝ મળતા જ લોકોમાં જશ્ન જેવો માહોલ હતો. લોકોએ શેખ હસીનાના ઘરના લૂંટફાટ પણ ચલાવી હતી. લોકોએ રસ્તા પર શેખ હસીનાના પિતા શેખ મુજબુર રહેમાનના સ્ટેચ્યુને પણ તોડ્યા હતા. આ દરમિયાન બાંગ્લાદેશના army chief વકાર જમને વચગાળાની સરકાર રચવાની જાહેરાત કરી હતી અને 7 ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટે બાંગ્લાદેશના Nobel prize winner એવા મોહમ્મદ યુનુસને વચગાળાની સરકારના નેતા બનાવવાની જાહેરાત કરી. આ સાથે જ શેખ હસીનાની 15 વર્ષની સત્તાનો અંત આવ્યો. આ આંદોલનમાં લગભગ 300 જેટલા લોકો મૃત્યુ પામ્યા અને કરોડોની સંપત્તિનું નુકસાન થયું. મિત્રો, video ગમ્યો હોય તો લાઇક, શેર.